Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજથી રાજ્યના 2 દિવસના પ્રવાસે. આવતીકાલે ટપાલ વિભાગના ફિલાવિસ્ટા અને અખિલ ભારતીય પોલીસ વિજ્ઞાન સંમેલનનું ઉદ્ઘાટન કરશે. પાટણના ધારપુર મેડિકલ કોલેજમાં રેગિંગને કારણે વિદ્યાર્થીનું મોત થયું હોવાનું બહાર આવતા 15 વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરાયા. પોરબંદરમાં પાકિસ્તાન મરીન દ્વારા ભારતીય બોટ પર ફાયરિંગ બાદ કોસ્ટગાર્ડની સતર્કતાને કારણે માછીમારોને બચાવાયા. ધરોઈ જળાશયમાંથી 93 ગામોની 4000 હેક્ટર જમીન માટે રવિ પાકની સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું અને અમદાવાદ શહેરમાં ગુનાખોરીમાં નોંધપાત્ર ઘટાડો થયો. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજથી રાજ્યની 2 દિવસીય મુલાકાતે આવ્યા છે. શ્રી શાહ આજે સાંજે ગાંધીનગર સંસદીય મતવિસ્તાર એવા ઘાટલોડિયામાં સ્નેહ મિલન સંમેલનમાં ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહેશે. આવતીકાલે તેઓ ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે ટપાલ ટિકિટોના પ્રદર્શન એવા ફિલાવિસ્ટા 2024નું ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ તેઓ ગાંધીનગરના લવાડ સ્થિત રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાં 50મા અખિલ ભારતીય પોલીસ વિજ્ઞાન અધિવેશનમાં ઉપસ્થિત રહેશે. જ્યારે બપોરે શ્રી શાહ સાબરકાંઠાના હિંમતનગરમાં આવેલી સાબર ડેરીના 800 મેડિકલ ક્ષમતા ધરાવતા નવા અત્યાધુનિક પશુ આહાર એકમનું ઉદ્ઘાટન કરશે. આવતીકાલે સાંજે શ્રી શાહ અમદાવાદના શેલા વિસ્તારમાં નવીનીકરણ કરાયેલા શેલા ગામ તળાવનું લોકાર્પણ કરશે.
ગાંધીનગરના ટપાલ વિભાગ દ્વારા દાંડી કુટીર ખાતે યોજાનારા ફિલાવિસ્ટા 2024 પ્રદર્શનનો ઉદ્દેશ ટપાલ ટિકિટો, ટપાલ ઇતિહાસ અને અન્ય ફિલાટેલી સંબંધિત વસ્તુઓના અભ્યાસ અને સંગ્રહને પ્રોત્સાહિત કરવાનો છે. આ પ્રદર્શનમાં દુર્લભ અને મૂલ્યવાન ટપાલ ટિકિટો ખરીદી અને નિહાળવા માટે પ્રદર્શિત કરાશે. બાળકોમાં ફિલાટેલી એટલે કે ટપાલ ટિકિટના સંગ્રહના શોખનો રસ જગાડવા માટે વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરાશે. પ્રશ્નોત્તરી, વક્તૃત્વ, પત્રલેખન અને ટિકિટ ડિઝાઇનિંગ સ્પર્ધાઓ પણ યોજીને આ કાર્યક્રમને રસપ્રદ બનાવાશે. પ્રદર્શન દરમિયાન એક વિશેષ કવરનું પણ વિમોચન કરાશે. પ્રવેશ અડિયેચા, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
અખિલ ભારતીય પોલીસ વિજ્ઞાન સંમેલનની ઐતિહાસિક સુવર્ણ જયંતિની ઉજવણી માટે પોલીસ સંશોધન અને વિકાસ બ્યુરો સુઆયોજિત રીતે સજ્જ છે. ગાંધીનગર સ્થિત રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે આવતીકાલથી 2 દિવસીય 50મું અખિલ ભારતીય પોલીસ વિજ્ઞાન સંમેલન યોજાઈ રહ્યું છે. આવતીકાલે આ સંમેલનનું ઉદ્ઘાટન કેન્દ્રીય ગૃહમંત્રી amit shah કરશે. સુરક્ષા અને કાયદાના અમલીકરણ માટે સમર્પિત રાષ્ટ્રની મહત્વની સંસ્થા એવી રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી પ્રથમ વખત આ સંમેલનનું આયોજન કરી રહી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યોજાનારા આ સંમેલનમાં પોલીસ વિજ્ઞાન પ્રદર્શન પણ યોજાશે, જેમાં સમગ્ર ભારતના ઉદ્યોગો પોલીસ અને સુરક્ષા જરૂરિયાતો માટે નવીનતમ તકનીકી પ્રદર્શિત કરશે.
આ પરિષદમાં કેન્દ્રીય અને રાજ્ય પોલીસ દળો, જેલ અને સુધારણાલક્ષી સેવાઓ, સામાજિક વૈજ્ઞાનિકો, ફોરેન્સિક નિષ્ણાંતો, વિદ્વાનો અને અન્ય હિતધારકો સહિતના 250 જેટલા સહભાગીઓ ભાગ લેશે તેવી માહિતી પોલીસ સંશોધન વિકાસ બ્યુરોના આઈજી રેખા લોહાનીએ આપી હતી.
हर एक सेशन में हमारे रिसोर्स पर्सन्स हैं, जैसे कि कुछ एक एकेडमिशियंस हैं, प्रैक्टिशनर्स हैं, इंडस्ट्री के लोग हैं, इसमें आरबीआई से लोग, तो हमारा एक मिक्स ऑफ डोमेन एक्सपर्ट्स है जो कि हर एक टॉपिक पे they will be delivering. ये कॉन्फ्रेंस खाली एक या दो दिन के इवेंट तक हम लोग सीमित नहीं रखते हैं। हम हर एक सेशन में जो काम हर एक लॉ एनफोर्समेंट एजेंसी उस पर्टिकुलर सेशन के संदर्भ में करेगी, उसके ऊपर में एक यूनानिमस डिसीजन होता है। वो फिर हम सारी स्टेट्स, यूटीज एवं सीएपीएफ्स और सीपीओस के साथ में साझा करते हैं और फिर सारे संगठन उसके ऊपर में काम करते हैं।
આ પરિષદ દરમિયાન નવા ફોજદારી કાયદામાં ફોરેન્સિક અને ટેકનોલોજીનો ઉપયોગ, કૃત્રિમ બુદ્ધિમત્તાનો ઉપયોગ, આપત્તિ જોખમ ઘટાડવામાં પોલીસની ભૂમિકા, પોલીસિંગમાં બ્લોક ચેઇન ટેકનોલોજીનું ભવિષ્ય, સાયબર ફ્રોડ અને વે ફોરવર્ડમાં મની ટ્રેલને ટ્રેસ કરવાના પડકાર, આદિવાસી અને સરહદી વિસ્તારોમાં સામુદાયિક પોલીસિંગ, જેલમાં કટ્ટરવાદ જેવા મુદ્દાઓની ચર્ચા કરવામાં આવશે. પાટણ ધારપુર હોસ્પિટલ રેગિંગ મામલે 15 વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરાયા છે. આ કોલેજમાં પ્રથમ વર્ષ એમબીબીએસના વિદ્યાર્થીના મોત બાદ પોલીસ અને મેડિકલ કોલેજ દ્વારા તપાસ કરાતા આ ઘટના રેગિંગની ઘટના હોવાનું જાણવા મળ્યું છે. કોલેજના ડીન હાર્દિક શાહે આ મામલે 15 વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કર્યા હોવાનું જણાવ્યું હતું.
15 સ્ટુડન્ટ છે, એના ઉપર ડિસિપ્લિનરી એક્શન લીધા છે અને એમને એકેડેમિક એક્ટિવિટીમાંથી સસ્પેન્ડ કર્યા છે. અને રાતના રિપોર્ટના આધારે અમે મારા પોલીસ વિભાગમાં અમે એફઆઈઆર ગઈકાલ રાત્રે કરી દીધી છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા પોરબંદરના દરિયામાં પાકિસ્તાન મરીન સિક્યોરિટીએ કરેલ ફાયરિંગમાં ભારતીય માછીમારોને બચાવી લેવામાં આવ્યા છે. પાકિસ્તાન મરીન સિક્યોરિટીએ ગઈકાલે રાત્રે પોરબંદર દરિયામાં ઓખાની બોટ પર ફાયરિંગ કર્યું હતું. ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા બોટના માછીમારોને બચાવી લેવામાં આવ્યા છે, જ્યારે બોટ ડૂબી ગઈ હોવાની માહિતી મળી હતી. પાકિસ્તાન મરીન સિક્યોરિટી ગાર્ડ દ્વારા અવારનવાર ભારતીય બોટ અને માછીમારોને અપહરણ કરી જવામાં આવતા હોય છે. ગઈકાલે રાત્રે ભારતીય જળસીમા નજીક માછીમારી કરી રહેલી ઓખાની બોટ પર પાક મરીને ફાયરિંગ કર્યું હતું. આ બનાવની જાણ થતાં કોસ્ટગાર્ડ તુરંત મદદે પહોંચી ગયું હતું અને બોટના માછીમારોને ઓખા બંદરે લાવવામાં આવી રહ્યા છે.
ઉત્તર ગુજરાતના ધરોઈ જળાશયમાંથી 93 ગામોની 4000 હેક્ટર જમીન માટે રવિ પાકની સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના ધરોઈ જળાશયમાંથી ડાબા કાંઠાની કેનાલમાં ખેડૂતોને રવિ સિઝનમાં સિંચાઈ માટે 6 પાણ આપવાના આયોજન પૈકી પ્રથમ પાણ છોડવામાં આવ્યું છે. હિંમતનગર, ઈડર અને વડાલી તાલુકાના 93 ગામોમાં 4000 હેક્ટર જમીનમાં ખેતીની આ સિંચાઈનો લાભ મળશે. સિંચાઈ વિભાગના મદદનીશ ઇજનેર ડીએચ સુથારે વધુમાં આ મુજબ માહિતી આપી હતી.
ધરોઈ ડાબાકાંઠા કમાન્ડ વિસ્તારમાં રવિ સિઝન માટે આજરોજ 6 પાણ પૈકીમાંથી એક પાણ આજે 50 ક્યુસેક જેટલું છોડવામાં આવેલ છે, જેમાં ખેડૂત ખાતેદારશ્રીઓની માગણીને ધ્યાને લઈ ક્રમશઃ સદર પાણીમાં 300 થી 350 ક્યુસેક જેટલો પાણીમાં વધારો કરવામાં આવશે. ત્રણ તાલુકામાંથી 70 થી 80 ગામમાં પાણીનો સિંચાઈનો લાભ મળશે.
અમદાવાદમાં ગુનાખોરીમાં નોંધપાત્ર ઘટાડો થયો છે અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કાબૂમાં હોવાનું અમદાવાદ શહેર પોલીસ કમિશનરની કચેરી દ્વારા જણાવાયું હતું. ચાલુ વર્ષે સપ્ટેમ્બર સુધીમાં 73 ગુના નોંધાયા હતા, જેમાં ગત વર્ષની સરખામણીમાં 24.74 ટકાનો ઘટાડો થયો છે, જ્યારે હત્યાની કોશિશના ગુનામાં અત્યાર સુધીમાં 19 ટકાનો ઘટાડો દર્શાવાયો છે. આ ઉપરાંત ચોરીના કેસમાં 8% કરતાં વધુ, ઠગાઈના કેસમાં 9% કરતાં વધુનો ઘટાડો નોંધાયો છે. પોલીસ કમિશનર દ્વારા જાહેર કરાયેલી વિગતો મુજબ જમીન માફિયા અને અસામાજિક તત્વો સામે ગુજસીટોકના 2 કેસ નોંધાયા છે. ગુજરાત યુનિવર્સિટી કેમ્પસ ખાતે શનિવારે બ્રિક્સ રાષ્ટ્રો દ્વારા 3 દિવસીય બ્રિક્સ એજ્યુકેશન એક્સપિડિશન યોજવામાં આવ્યું હતું, જેનું આજે સમાપન થયું છે. બ્રિક્સ અને બ્રિક્સ સહિતના રાષ્ટ્રો વચ્ચે સહકારને પ્રોત્સાહન આપવા માટે આ કાર્યક્રમ યોજાયો હતો. ભારતના 20 શહેરોમાંથી 100 યુવાઓએ ભાગ લીધો હતો. આ અભિયાનમાં પ્રશિક્ષણ અને સહયોગી સત્રો યોજાયા હતા. અમદાવાદ મહેસાણા પાલનપુર રસ્તાને હાઈસ્પીડ કોરિડોર તરીકે વિકસાવવા સરસ્વતી નદી પર નવો મોટો બ્રિજ બનશે. આ પુલના નિર્માણ માટે રાજ્ય સરકારે 145 કરોડ રૂપિયાની ફાળવણી કરવા મંજૂરી આપી છે. વધતા જતા વાહન વ્યવહારને પહોંચી વળવા સાંકડા પુલની જગ્યાએ 6 લેન રોડને અનુરૂપ જૂના 4 લેન બ્રિજની જમણી તરફ આ નવો 4 લેન મેજર બ્રિજ નિર્માણ પામશે. આ બ્રિજનું નિર્માણ થતાં ભવિષ્યમાં ઉત્તર ગુજરાત વિસ્તારને સમય અનુરૂપ રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે ઝડપી અને સલામત રસ્તાની સુવિધાઓ પણ મળતી થશે. આદિજાતિ વિસ્તારના સર્વાંગી વિકાસ માટે ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં આદિજાતિ વિસ્તાર પેટા યોજના હેઠળ ન્યૂ ગુજરાત પેટર્ન આયોજન વર્ષ 2024-25ના અમલ અંગે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં સાબરકાંઠા જિલ્લામાં વર્ષ 2024-25માં અંદાજિત 2010 લાખ રૂપિયાની જોગવાઈ સામે અંદાજિત 2214 લાખ જેટલા કામોનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત જિલ્લામાં અંદાજિત 617 કામો દ્વારા 21,716 જેટલા લાભાર્થીઓને લાભ મળશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજથી રાજ્યના 2 દિવસના પ્રવાસે. આવતીકાલે ટપાલ વિભાગના ફિલાવિસ્ટા અને અખિલ ભારતીય પોલીસ વિજ્ઞાન સંમેલનનું ઉદ્ઘાટન કરશે. પાટણના ધારપુર મેડિકલ કોલેજમાં રેગિંગને કારણે વિદ્યાર્થીનું મોત થયું હોવાનું બહાર આવતા 15 વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરાયા. પોરબંદરમાં પાકિસ્તાન મરીન દ્વારા ભારતીય બોટ પર ફાયરિંગ બાદ કોસ્ટગાર્ડની સતર્કતાને કારણે માછીમારોને બચાવાયા. ધરોઈ જળાશયમાંથી 93 ગામોની 4000 હેક્ટર જમીન માટે રવિ પાકની સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું અને અમદાવાદ શહેરમાં ગુનાખોરીમાં નોંધપાત્ર ઘટાડો થયો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.